અલા, મરી ગયા, આગળ પોલીસ વાળા ઊભા છે.
આવી જાઓ, સાઈડમાં આવી જાઓ.
શું થયું સાહેબ?
Helmet ક્યાં છે?
સાહેબ, Helmet તો ઘરે ભૂલી ગયો છો, કાલે પહેરી લઈશ.
લાવ મેમો, મેમો પડાવ, લાવ.
અરે પણ સાહેબ, કાલે પહેરી લઈશ.
નિયમ એ નિયમ. બોલો, નામ બોલો.
અરે સાહેબ, જવા દો ને.
તમે નામ બોલો, બીજી બધી ચર્ચા ના કરો, મેમો ફાટશે જ.
લખો જોન્ટી.
જોન્ટીભાઈ.
કેટલા રૂપિયાનો મેમો આવશે?
હજાર રૂપિયાનો મેમો આવશે.
એક હજાર રૂપિયાનો?
એક હજાર રૂપિયાનો. લો, મેમો ભરતો.
હવે શું કરીશું?
હવે પહેલા Helmet લઈ લઈએ યાર, આગળ ફરી બીજા ચાર રસ્તા પર હજાર રૂપિયા આપવા પડશે.
ये बड़ी अच्छी बात कही आप।
તો મિત્રો, જોયું ને, Helmet વગર મારો એક હજાર રૂપિયાનો તો મેમો ફાટી ગયો. પણ જો તમે પણ ટુ વ્હીલર પર કોઈ જગ્યા નીકળતા હોય, અમદાવાદમાં નહીં, સમગ્ર ગુજરાતમાં Helmet માટે સ્પેશિયલ ડ્રાઈવ ચાલી રહ્યું છે, એટલે ધ્યાન રાખજો, Helmet લીધા વગર ના નીકળતા. તો મિત્રો, હું સ્પેશિયલ આજે અમદાવાદ આવ્યો હતો, તો હવે તમને એટલું પણ સજેસ્ટ કરતો જઈશ કે સારા અને બ્રાન્ડેડ Helmet કઈ જગ્યાએ મળે છે. મિત્રો, Helmet માટે હું સ્પેશિયલ સજેશન આલીશ તમને મુરલીધર ટ્રેડિંગ કંપની, જે આવેલું છે ભુલાભાઈ ચાર રસ્તા, જેઓ Helmet માટે પચીસ વર્ષથી જૂના અને જાણીતા છે. મિત્રો, અહીંયા સ્ટીલબર્ડ, સ્ટડ્સ, વેગા જેવી બ્રાન્ડેડ કંપનીના Helmet તમને રિટેલ અને હોલસેલ બંનેમાં મળી રહેવાના છે. તો આપણે અહીંના ઓનરને મળી લઈએ. સર, આપણે ત્યાં Helmet કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે?
અમારે ત્યાં પાંચસો રૂપિયાથી Helmet સ્ટાર્ટ થાય છે.
ફક્ત પાંચસો રૂપિયાથી Helmet મળી રહેવાનું છે,
મળી રહેશે, આઈએસઆઈ માર્કના Helmet મળી રહેશે.
આઈએસઆઈ માર્કાના. આટલું જ નહીં મિત્રો, અહીંયા સ્પોર્ટ્સ Helmet અને લેડીઝ Helmet માં પણ તમને ઘણી બધી વેરાયટી મળી રહેવાની છે. તો વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.
गाड़ी स्टार्ट कर।